પ્રિન્સ અશોકરાજે ગાયકવાડ સ્કૂલ તથા દેવ્યાની રાજે ગાયકવાડ સ્કૂલ દ્વારા ભગવાન જગન્નાથજીની 22મી રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. દર વર્ષની જેમ આ વર્ષે પણ લાલબાગ મેઇન રોડ સ્થિત પ્રિન્સ અશોકરાજે ગાયકવાડ સ્કૂલ તથા દેવ્યાની રાજે ગાયકવાડ સ્કૂલ દ્વારા અષાઢી બીજ નિમિત્તે સવારે 10:30 કલાકે ભગવાન જગન્નાથજીની 22મી રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના પટાંગણમાં ભગવાન જગન્નાથજીનું શ્રીમંદિર પ્રસ્થાપિત છે, જ્યાં નિત્ય પૂજા કરવામાં આવે છે અને સામાન્ય રીતે દરરોજ ભક્તોએ ભગવાનના દર્શન કરવા માટે ભગવાનના મંદિરે જવું પડે છે, પરંતુ અષાઢી બીજે ભગવાન જગન્નાથજી પોતાના બહેન સુભદ્રાજી અને ભાઈ બલરામજી સાથે પોતે ભક્તોને દર્શન અપાવવા માટે નીકળે છે. ત્યારે પ્રિન્સ અશોકરાજે ગાયકવાડ સ્કૂલ અને દેવ્યાની રાજે ગાયકવાડ સ્કૂલના 2000 જેટલા વિદ્યાર્થીઓ તથા 100 જેટલા શિક્ષકો દ્વારા શાળાના પટાંગણમાં ભગવાન જગન્નાથજીના રથને મંદિરથી શાળા પટાંગણમાં રથ ખેંચીને રથયાત્રા કાઢવામાં આવી હતી. આ રથયાત્રા દરમિયાન શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકો દ્વારા શ્રીકૃષ્ણ ધૂન, લોકનૃત્ય અને ઢોલ નગારાના તાલ સાથે હરિબોલના નાદ સાથે પરંપરાગત રીતે ભજનની રમઝટ બોલાવવામાં આવી હતી. રથયાત્રા નિમિત્તે સવારે 10 વાગ્યાથી રાત્રે 10 વાગ્યા સુધી શાળામાં મંદિરના દ્વાર ભક્તોને દર્શન માટે ખુલ્લા રાખવામાં આવ્યા હતા.